Gujarat બજેટની સૌથી મોટી જાહેરાતો, રાજ્યને બે નવા એક્સપ્રેસ મળશે. રહેવા લાયક શહેરોમાં ત્રીસ હજાર ત્રણસો ને પચીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે. સ્ટેમ્પ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતનું વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ફરી એકવાર ચોથી વખત બજેટ રજૂ કર્યું છે. આ બજેટમાં સરકારે રોજગારી, મહિલા, યુવા, કૃષિ દરેક વિભાગને ધ્યાનમાં રાખીને ઘણી મોટી જાહેરાતો કરી છે. રાજ્યને બે નવા એક્સપ્રેસ મળશે, જેમાં બનાસકાંઠાથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે સાથે જોડતા ડીસાથી પીપાવાવ રસ્તે નમો શક્તિ એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. અમદાવાદથી રાજકોટ અને એનું એક્સપ્રેસ દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જતા ધાર્મિક પ્રવાસી સ્થળોને બાંધવામાં આવતું સોમનાથ દ્વારકા એક્સપ્રેસ તરીકે વિકસાવવામાં આવશે. શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે ત્રીસ હજાર ત્રણસો ને પચીસ કરોડ રૂપિયાની જોગવાઈ બજેટ આપવામાં આવી છે. પાંચ હજાર એકસો ને વીસ કરોડ રૂપિયાની જોગવાઈ શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં આપવામાં આવી છે અને ત્રીસ હજાર ત્રણસો ને પચીસ કરોડ રૂપિયા જોગવાઈ પંચાયત ગ્રામ્ય ગૃહ નિર્માણ માટે આપવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તાર વિકાસ માટે તેર હજાર સાતસો ને બોતેર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિસ્તારમાં પચીસ હજાર છસો ને બેતાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ભાતભૂત બજેટ યોજનામાં આઠસો ને છોતેર કરોડ રૂપિયા આપવામાં આવે છે. રાજ્યના ચોવીસ જિલ્લામાં સાયબર ક્રાઇમ માટેની સાયબર ફેસિલિટી યુનિટ શરૂ કરવામાં આવશે. રૂપિયા ત્રીસ હજાર કરોડનો ખર્ચો કરવામાં આવશે. રાજ્યમાં પાંચ લાખ ચૌદ હજાર પેન્શનની યોજના કરવામાં આવી છે. પોતાના ઘરેથી દૂર રહેતા નોકરી કરતી બહેનો માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું યોજવામાં આવશે. જનતા જૂથ અકસ્માત વીમા પોલિસીની અંદર પચાસ હજારથી બે લાખ સુધીના વીમા કરવામાં વધારો કરીને બે લાખથી ચાર લાખ સુધીનો વીમો પૂરો પાડવામાં આવશે. વિવિધ કેટેગરીમાં ચાર કરોડ પિસ્તાલીસ લાખથી વધુ લાખો લોકોને આપવામાં આવશે. રાજ્યમાં પાંચ લાખ રોજગારી ઊભી કરાશે. એસઆરપી બિન હથિયાર અને હથિયાર ધારકોને કોન્સ્ટેબલની ભરતી કરવામાં આવશે. પોલીસ વિભાગમાં કુલ ચૌદ હજાર કર્મચારીની ભરતી કરવામાં આવશે.
આપણા ગુજરાતનું સુકાન જ્યારથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર એકમાં સંભાળ્યું, ત્યાર પછી સમગ્ર ગુજરાતને એક વિકાસની નવી રાજનીતિ બતાવી અને સમગ્ર ભારતે ગુજરાતના વિકાસ મોડેલને સ્વીકારીને બે હજાર ચૌદમાં જ્યારે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈને જ્યારે દેશના વડાપ્રધાન બનાવ્યા, ત્યારથી આપણે જોયું છે કે ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનીને આપણા દેશનું ગૌરવ તો વધ્યું છે, સાથે સાથે દેશની જે વિકાસની ગતિ છે તે આગળ વધી છે અને આપણું દેશનું અર્થતંત્ર આપણા દેશનું અર્થતંત્ર સૌથી વધુ વિકાસ પામતા અર્થતંત્રમાં આવ્યું છે. ત્યારે ગુજરાતનું જે બજેટ છે એ માનનીય પ્રધાનમંત્રી શ્રીની જે રાહ ચીંધેલી છે એમના માર્ગે સર્વે ક્ષેત્ર એટલે કે યુવાન, નારી, અન્નદાતા અને ખેડૂતો બધા માટે અનુકૂળ બજેટ બનાવવામાં આવ્યું છે અને એ રીતે જ ગુજરાત બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સંકલ્પમાં ચોક્કસ રીતે ગુજરાતનો ફાળો સૌથી વધુ રહેશે અને એને અનુસંધાને જ ઘણા બધા સુધારાઓ કરવામાં આવ્યા છે. ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના માટે પણ જે રીતે આપણે સ્ટેમ્પ ડ્યુટી અને વાહન વ્યવહારમાં પણ અને ગ્રીન ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે જે પ્રયત્નો કરવામાં આવ્યા છે, આજે ગુજરાત ઉર્જા ક્ષેત્રે રિન્યુએબલ એનર્જીમાં સમગ્ર દેશમાં સૌથી પ્રથમ નંબરે છે અને બે હજાર ત્રીસમાં આપણે લગભગ સો ગીગાવોટ સાથે જે લક્ષ્ય આપણે ધારણ કર્યું છે એને ચોક્કસ રીતે પરિપૂર્ણ કરવાની દિશામાં છે. આ બધા પ્રયત્નોને જુદા જુદા વિષયો સાથે સંપૂર્ણ બજેટમાં જોડી લેવામાં આવ્યા છે અને જે રીતે બજેટનો અમલ કરવામાં આવશે, આપણે ચોક્કસ રીતે જોઈ શકશું કે બે હજાર સુડતાલીસનું જે લક્ષ્ય છે વિકસિત ભારતનું, એમાં ગુજરાત કેવી રીતે આગળ વધશે એ માટેનો રોડમેપ પણ આપણે ગ્રીડ મારફત તૈયાર કર્યો છે. એસ અપર્ણાજી એના અધ્યક્ષ સ્થાને છે અને વિકસિત ભારત અને વિકસિત ગુજરાત વિકસિત ગુજરાત માટે આ વર્ષે બજેટમાં પચાસ હજાર કરોડની પાંચ વર્ષ માટે જાહેરાત થઈ છે અને આ વર્ષે એમાં પાંચ હજાર કરોડની જે જાહેરાત કરવામાં આવી છે એમાં માળખાકીય સુવિધાઓ અને બીજી બધી સુવિધાઓ સાથે આ વિકસિત ગુજરાતને આગળ વધારવામાં આવશે. આભાર. હવે એક પ્રેઝન્ટેશન આરતીજી રજૂ કરશે, પછી આપના કોઈ પણ સવાલ જવાબ હશે, એના જીએસટીના હશે તો ટોપનોજી આપશે અને આર્થિક હશે તો નટરાજન આપશે.
વધુ વિગત સાથે ફરી એકવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.